બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો આજે આપણે વાર્તા કહેવાના છે કે એક કુંભાર હતા ને એની પત્ની હતા. તો સૌ પ્રેમથી સાંભળજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. એક ગરીબ કુંભાર હતા, એને બે દીકરી હતી. દીકરી હરત 4, 5, 5 5, 10 10 વર્ષની દીકરી થઈ ગઈ. તો કુંભારના પત્ની બીમાર પડ્યા. બીમાર પડ્યા તો બિચારાને કોઈ રીતે સારું થાય નહીં. પેલા તો કાંઈ આવા દવાખાના હતા નહીં, આળા ભોળા ઓહળિયા કરે, પણ બાઈને કાંઈ સારું થાય નહીં. બાઈનો વહરીમાં ખાટલો પાળે ને આપણે તો પેલા નળિયાવાળા મકાન હતા, પાળે ખાટલો અને એ નાની નાની સોડિયું બે, ને બાઈ તો હાવ છેલ્લી ઘડીએ નો અન્ન લે, નો પાણી લે, એવી હાલત થઈ ગઈ. આજે જીવ જાય ને કાલે જીવ જાય એવી હાલત થઈ ગઈ. પણ કુંભારની પત્નીનો જીવ ન જાય. હુતા હુતા જોયા કરે કે નેવા, આપણે પેલા ખોરડા નળિયાવાળા હતા ને, નેવા હતા, તો નેવામાં સકલીએ માળો કરેલો. એ હુતા હુતા એ દ્રશ્ય જોવે કે એક ચકી ને ચકો હતા, એને બે બચ્ચા હતા ને પછી ચકી મરી ગઈ ને પછી એના બે નાના નાના પોટા હતા, તે સકો બીજી સકીને લાવ્યો, એ પોટાને બહુ હેરાન કરે સકીના બચ્ચાને. ઈ બાઈનો એમાં જીવ કે અરે રે હું મરી જાય, પછી જો મારા ઘરવાળા એ કે બીજી બાઈ કરશે તો મારી છોકરીઓના આવી હાલત થાય ને એમ કે, એટલે એનો જીવ ન જાય. પછી કુંભાર એક દી ખાટલે બેહીને કે કે તારી શું ઈચ્છા છે મને કે એમ કે, તારી જે ઈચ્છા છે હું પૂરી કરી એમ કે. તો કે જો આ હું અહીંયા સૂતી સૌ ને એમ કે મહિના દીધા આપણા નેવામાં એમ કે સકલીએ માળો કર્યો ને હું જોઉં છું એ દ્રશ્ય કે સખી મરી ગઈ બિચારી, બે પોટા મૂકીને નો સકો બીજી સખીને લાવ્યો તો એ પોટા કેવા હેરાન થાય છે, નથી સણ ખવડાવતી અને નથી માળામાં બેહવા દેતી. તો મને એમ થાય છે કરે રે હવે હું એ છેલ્લી ઘડીએ સૌ ભગવાનના ધામમાં જવા તૈયાર થઈ ગઈ છું, મારી છોકરીઓનું શું થાહે એમ કે, તો મને રાત દી વિચાર આવે છે, એટલે મને જીવ મારી છોડીઓમાં છે. તો કે બોલ તો શું કરું? તો કે તો હું મરી જાઉં ને તો તમારે બીજા લગ્ન નહીં કરવાના. એ કે સારું, હું લગ્ન નહીં કરું. બાઈ તો મરી ગઈ, છોકરીઓ તો હર 15 15 17 17 વર્ષનું થઈ ગયું. એના બાપાએ બીજા લગ્ન ન કર્યા, છોકરીઓને હાંસવે ને મજા કરે. એમ કરતા કરતા બિચારા એના બાપાએ બીમાર પડ્યા. બાપા બીમાર પડ્યા ને તે થોડાક દિવસ બીમાર રહ્યા ને બાપાએ મરી ગયા. છોકરીઓ તો બચાર્યું હાવ નોંધાર્યું થઈ ગયું બે બેનું. પછી તો બે બેનું ઘરની ગાયું બે ત્રણ હતી, બે ત્રણ ભેહું હતું, સારવા જાય ને આપણે દેહમાં સરોઠી બહુ થાય, લાલ સરોઠી, તે રોજ સરોઠી વીણી વીણીને માટલું ભરે, રોજ સરોઠી વીણી વીણીને માટલું ભરે. પછી એક દી એની મોટી બેનને એમ થયું કે અરે રે આમનામ કેટલું રહેવું, ભલે મારી નાની બેન હુતી ને હાલ એમ કે હું છે ને સરોઠી લેતી જાવ હારે ને સરોઠી રસ્તે વેરતી જાવ. ઈ જો સરોઠીના એંધાણે એંધાણે મારી બેન આવે તો મને ગોતી લેહે એમ કે, નકર પછી જે એનું થાય ઈ, પણ હું તો એમ કે નીકળી જાઉં. પછી તો એ તો નીકળી ગઈ રાતની માલપા. હાલતા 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 સરોઠી વેરતી ગઈ, નીકળી ગઈ, સરોઠી વેરતી ગઈ, નીકળી ગઈ. તે એક નદી કાંઠે ગઈ. એમ કરતાં કરતાં હવાર પડી ગયું. એક નદી આવી. નદી કાંઠે મોટો જબર પથ્થર, મોટો જબર પથ્થર ને તે પથ્થર ઉપર કે લે ને હું આ નદીમાં નાહી લઉં એમ કે, ને મારા લુગડા ધોઈ નાખું, નાહી લઉં. ત્યાં જ્યાં પથ્થર ઉપર ચડીને ત્યાં તો પથ્થર આમ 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 હલે પથ્થર. એ કે આ તો પથ્થર આખો એમ કે પારાની જેમ ફરે ને હલે, તો આ કેવો પથ્થર હશે એમ કે. એમ કરીને એણે તો પથ્થર ઉસકાવ્યો. કાં તો હેઠ માલપા તો એ મોટું જબર ભોંયરું. એ તો કે જે થાવું એ થાય, ભગવાન જેમ રાખે એમ, હાલ આ ભોંયરામાં જાવ એમ કે, શું હશે એમ કે. તો એ તો ભોંયરામાં મળી દાદરા ઉતરવા, મળી દાદરા ઉતરવા. ત્યાં તો એક મોટો જબર વાંદરો રે ત્યાં. મોટો વાંદરો રે ને માલપા તો એ રાજમહેલ એમ, કોઈ કમી નહીં એટલું ભોંયરાની અંદર તો મોટો રાજમહેલ, કે ફ્રૂટની બાગુ કે ખાવાની કોઈ તાણ નહીં, પણ કોઈ બીજું માણસ નહીં, એક વાંદરો જ રે. પછી સોડી તો બિચારી બી ગઈ વાંદરાને જોઈને, અરર એવડો મોટો વાંદરો ને મારે અહીંયા કેમ રહેવું એમ કે હવે, ને ઓલો પથ્થરે ઢાંકણું દેવાઈ ગયું. પછી એ સોડી તો ત્યાં ભોંયરામાં રહે છે ને ઓલી સોડી હતી, બીજી છોકરી હતી ને, એણે ગામમાં રૂપાળી બહુ હતી, તે એક રાજકુમાર હારે લગ્ન કરી નાખ્યા એણે. એને બહુ ગમતી હતી રાજકુમારને, તો કે તારે કોઈ નથી ને તો મારે હારે તું લગ્ન કરી લે એમ કે. તો એ તો લગ્ન કરી નાખ્યા. પછી તો એ તો એનું ઘર સંસાર ભોગવે છે ને સારી રીતે રાજમાં રહે છે નાની બેન. પણ મોટી બેન ઓલા ભોંયરામાં રહે. જ્યાં રાતના ન્યા એક બાઈ થાય ને આ સોડીને એમ કે, એ સોડી તું હુતી કે જાગ, હું તને એક વાત કહું, તું બીતી નહીં એમ કે, હું તને એક વાત કહું. તો કે હું? એ કે આ વાંદરો છે ને એમ કે, એને તું ઉકળતા તેલમાં નાખી દે ને તો એ આખો હોનાનો ઢેખડો થઈ જાય એમ છે. ને પછી જો ઓલી એમ કે શીલાને છે ને તું શ્રીરામ કરીને એમ કે આંગળી અડાડીને તો શીલા તને જગ્યા દઈ દે એમ કે, તો તારે એ હોનાનો ઢેખડો લઈને બહાર વયું જવાનું એમ કે, જો હું તને રસ્તો બતાવવા આવી છું. એ તો કે સારું. પછી સોડી તો થોડી એને થોડીક હિંમત આવી ગઈ ને વાંદરા હારે તો બહુ સારી રીતે રહેવા મળી ને એને જે ખાવું હોય એ વાંદરાને બનાવી દે ને એનું એ જીવન વિતાવે છે ન્યા. પછી સોડી એક દી વિચાર કર્યો કે આ વાંદરો જેમ હું કહું ને એમ કરે છે એમ કે, મારા કયામાં આવી ગયો છે વાંદરો એમ કે. મોટું જબર તપેલું તેલનું મૂક્યું ને મૂક્યું ચૂલે. એ કે આજ તો તમારે એમ કે હુખડી ખાવી છે ને તમારે એમ કે, લાવ હું તમને હુખડી બનાવી દઉં એમ કે.
ઘી ને તેલ લાડ બધું ડબ્બા ને ડબ્બા નાખીને બે ત્રણ ડબ્બા ઊનું કર્યું, ભેળું કરી મોટો જબર ટોપ મૂકીને એ કે આની હું તમને હુખડી બનાવી દઉં ને તો આ બહુ સારી હુખડી થાય એમ કે. તો છે ને આ તેલ આવી જાય ને તે તમે જરાક હું હાથ કરું ને તો આવજો જોવાય એમ કે. મહેન્દ્રો કે સારું. એ તો ચૂલો પેટાવીને મોટું ટોપ મૂક્યો ને માલપા રેડ્યા બે ડબ્બા તેલ ને બે ડબ્બા ઘી ને આ તાણ તો કાંઈ નહોતી જ તે. ઉકળવા મૂક્યું, ફૂલ તેલ ઉકળી ગયું ને પછી કે કે હે મહેન્દ્રભાઈ અહીંયા આવો તો એમ કે. તો કે હું એ કે જોઈ જવો તો આ તેલ ઉકળી ગયું છે કે ટાઢું છે, મને તો કાંઈ ખબર નથી પડતી, નકર શેરો હારો નહીં થાય, ઉકળી હારી નહીં થાય. વાંદરો લઈને આમ કરીને જોવા ગયો ને તો ઓલી સોડી માર્યો ધક્કો સીધો તેલમાં. વાંદરો તેલમાં પડ્યો તે મરી ગયો ને તેલમાં પડ્યો એ ભેગો હોનાનો ઢેખડો થઈ ગયો મોટો જબર. સોડીએ તો નાખ્યો ઠેલીમાં, મોટી થેલી લીધી ને ઢેકડો નાખ્યો ઠેલીમાં ને આવી જય શ્રી રામ બોલી ને શીલાએ તો ઓલો પથ્થર મોટો જબર હતો એ ખહી ગયો ને એ તો નીકળી ગઈ બહાર. બહાર નીકળી ગઈ ને પછી જે ગઈ ને ગામમાં હાલતી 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 જાતી હતી ને તો એક ગામમાં સોનીની દુકાન હતી. ત્યાં જઈને કે હે ભાઈ, તમારે જેટલું આમાંથી હોનું જોતું હોય ને એટલું લઈ લ્યો ને મને છે ને આ આખા મારે શરીરે આખું હોનાનું ખોળું મને કરી દો આનું એમ કે, ને થોડુંક મને હોનું આપજો એમ કે. હોની એ તો ઢેકડો મોટો જબર લઈ લીધો ને આખું હોનાનું ખોળું એને કરી દીધું ને થોડુંક હોનું લઈ ને સોડી પાછી ગઈ મોસીની દુકાને. જો એકલું હોનું પહેરે તો માણા ભાળી જાય. મોસીની દુકાને ગઈ એમ કે હે મોસીભાઈ, તો કે હું તમને એટલો હોનાનો ઢેકડો દઉં એમ કે, તમે છે ને મને આખી મારી સાંભળાનું કવર કરજો મને એમ કે, મને ખોળ કરજો એમ કે મને પહેરવા. તો કે સાંભળું થોડું પહેરાય બેન. તો કે હા મારે એમ કે મને કાંઈ મારા કપડાં બીજા છે નહીં, હું ગરીબ માણસ છું, મારી પાસે કાંઈ હોય નહીં, મારે સાંભળાના કપડાં પહેરવા એમ કે. મોસીએ તો એને સાંભળાની આખી ખોળ હીવી દીધી, ઉપર હેઠે સોનાની ખોળ પહેરી, ઉપર સાંભળાની ખોળ પહેરી, પછી નીકળી ગામમાં. ગામમાં નીકળીને તો કે બૂમ પાડે બિચારી કે કોઈને કામવાળી જોતી, કોઈને કામવાળી જોતી. તા ઓલી જે એની બેન હતી ને જે ગામમાં એ ગામમાં જ ગઈ ને ત્યાં જ રાજના દરવાજે, એને કાંઈ ખબર નહોતી કાંઈ મારી બેન હારે છે. ત્યાં જઈને બૂમ પાડી ત્યાં તો એની બેન નહીં ખબર નહોતી કે આ મારી બેન છે એમ. એ તો કે રાજાને કે ઓલી સોડી બિચારી કોક ભિખારીની સોડી કેવી છે એમ કે, ને સોડી બિચારી ભૂખી તેથી મરી જતી છે, તો આપણે કામમાં રાખી લ્યો ને એમ કે, આખો દી ઢોર સાયરા કરશે એમ કે, ને હાજે એમ કે આ ઢાળિયું છે ને ત્યાં હુઈ રહે જે બટકું સાંગળું ખાવા દેવું.
તો કે સારું. તે એ તો રાણીએ તો હાથ કર્યા, એની બેન હતી, રાણી થઈ ગયા હતા, એણે હાથ કર્યો. એ કે સોડી અહીંયા. તો કે હું? એ કે તારે અમારે ત્યાં કામે રહેવું છે? તો કે હા, મારે તો કામે જ રહેવું, જ્યાં રાખો ત્યાં. એ કે હું કામ કરી? તો કે તમે જે કયો એ કરી. એ કે તારે છે ને સાણ વાહિંદા કરી નાખવાના ને આ ઢોરને કે સારી આવવાના, આ તારું કામ. તો કે કાંઈ વાંધો નહીં. સોડી તો રોજ સાણ વાહિંદા કરી આવે, ઢોર સારવા ખીમમાં વહી જાય. પછી ત્યાં ઢોર સારવા જાય ને ત્યાં મોટી જબર નદી હતી, તે રોજ નદી કાંઠે એ નાહી લે. પેલા કોઈ હોય નહીં, તે સાંભળાની ખોળ કાઢે, પછી હોનાની ખોળ કાઢીને સાંભળાની ખોળ એને ઢાંકી નાય ને પાછી સાંભળાની ખોળ પહેરી લે. પછી એક દિવસ કોક ગોવાળિયા ભાળી ગયા કે અરે આ તો ઓલી રાજમાં સોડી આવી છે, એ રોજ અહીંયા નાય છે ને એટલું બધું પીળું પીળું એની પાસે નાય તે ચમકતું શું હશે એમ કે. તો આપણે એમ કે રાજાને જઈને વાત કરવી છે આજ એમ કે. તો ઓલા ગોવાળિયા તો હાજે ઘેરે આવ્યા. તે કે તમારી ઘેરે ઓલી સોડી માલ સારવા આવે છે ને એમ કે. તો કે હા. એ કે રોજ નિત્ય નાય છે ને તે એ સાંભળાની ખોળ ઉપર પહેરેલી હોય એ કાઢે, પછી નીચેથી એ કાંઈક પીળા પીળા કપડાં કાઢે, પણ એ તો બહુ ચમકે, એ કે તડકે આપણી આંખું અંજાઈ જાય એટલા ચમકે, આખો ઢગલો પીળો હોય એમ કે. તો એ કે શું હશે? રાજા કે એવું કાંઈ હોય, આ ગરીબ સોડી પાસે શું હોય એમ કે, એવું એ તો તમને લાગતું. તો કે નહીં રાજા, તમારી કે અખતરો કરવો હોય ને તો તમે એક દી એનો પીછો કરો એમ કે, જોઈ જવો એમ કે. રાજા કે કાંઈ વાંધો નહીં. સોડી તો ગઈ ભેહું ગાવું સારવા. રાજા વાહો વાહ ઘોડો લઈને ગયા, એને ખબર ન પડે એમ. નદી કાંઠે મોટો ઘટાટોપ વડલો હતો ને, રાજા વડલે જઈને બેહી ગયા. વડલે જઈને બેહી ગયા, સાના મના વડલા ઉપર ચડીને બેહી ગયા. ને સોડી તો રોજની જેમ ત્યાં વડલાની સાયા ખાઈ લે, બટકુક રોટલો દીધો હોય, માલ બેહે સાયે ને પછી એ નાવા પડે નદીમાં. તે ઉપરથી પેલા સાંભળાની ખોળ કાઢે ને પછી હેઠેથી હોનાની ખોળ કાઢે, નાઈને પછી પાછી પહેરી લે, કોઈને ખબર ન પડે. રાજા જોઈ ગયા તો કે આ એમ કે આ તો એ કે આખી હોનાની ખોળ છે આની પાસે. પછી તો ઘેરે આવ્યા, રાણીને વાત કરે કે જે આપણી ઘેરે ઓલી સોડી છે ને એ કે ભેહું સારવા આવી છે, એને તો એ કે આ સાંભળાની ખોળ હેઠે આખા હોનાના લુગડા પહેરેલા છે એમ કે, તો આ સોડી કોઈ સામાન્ય નહીં હોય એમ કે, ગમે કોઈ છોકરી છે ખરી એમ કે, આનું જાણવું જોવે એમ કે. પછી રાણી એક દી કહે કે છે ને બેન, તારે ભેહું સારવા નથી જાવી એમ કે આજ ને આજ તું ઘેરે રે, મને મજા નથી ને તો ઘરનું કામ તું કરજે એમ કે, તું ઘેરે રહેજે. તો કે સારું. તે એને બેનને નાન્યું નાન્યું હતું ને તે દુની એની બેને એને સોટલી વાળી દીધી હતી, માથામાં સોટલી વાળી દીધી. એ સોટલી એને છોડી નહોતી, એમનેમ સોટલી હતી. તે તો બે બેનું ઘેરે રહ્યું, બે દી ઘેરે રાખી. તો એક દી કહે કે મને રાણીમાં માથામાં બહુ કરડે છે, તો મેં કેદુનું તેલ નથી નાખ્યું એમ કે, તો મને તેલ નાખી દ્યો ની માથામાં. તો ઓલી તો એની બેન રાજાની ઘેરે હતી ને તો તેલ નાખવા રહી. તેલ નાખવા રહીને સોટલી ભાળી ગઈ માથામાં. તો કે હરો હરો હરો, આવી સોટલી મેં મારી બેનને લીધી હતી ને મારી બેન સૂતી હતી ને હું નીકળી ગઈ હતી, પછી મારી બેનનું હું થયું હોય કોને ખબર. એમ કરી કરીને વિચાર કરતી જાય, કદાચ તો આજ મારી બેન નહીં હોય ને. તેલ નાખતી જાય ને વિચાર કરતી જાય ને અરે મારા મા બાપ તો મરી ગયા, મારી બેનનું શું થયું છે એમ કે આવી સોટલી મેં મારી બેનને લીધી હતી. એની બેન તો રોતી હતી, રોતા રોતા આહુડું પડ્યું એ સોડીને માથે. તો એ સોડીએ તો પાછું વળી જોયું કે અરે રાણીમાં, તમે કેમ રોવો છો એમ કે તમને શું થયું છે, મજા નથી, તમે હુઈ જાવ જાવ, હું કામ કરી નાખીશ. તો કે નહીં, એવું કાંઈ નથી. તો કે તો મને કયો તમને શું છે? પછી બે બેહીને હકીકતની વાત કરે કે તને એક વાત કહું બેન? તો કે હું? એ કે સને અમે બે બેનો ઈચ્છું એમ કે મારા મમ્મી બીમાર પડ્યા ને મરી ગયા, થોડુંક છે તો મારા પપ્પા બીમાર પડીને મરી ગયા. પછી એમ કે મારી નાની બેન હુતી હતી ને તે હું કંટાળી ગઈ ને હું નીકળી ગઈ ને આ રાજાના હારે કુંવરની હારે મેં લગ્ન કરી નાખ્યા, પણ મારી નાની બેનનું હું થયું છે એમ કે ને તારા માથામાં સોટલી છે ને એવી જ મેં એને સોટલી લીધી હતી. જ્યાં તો ઓલી એની નાની બેન બધ પરી ગઈ. અરર બેન, એ હું જ સૌ એમ કે હજી મેં સોટલી છોડી નથી ને આ બેન સોટલી લીધેલી તારી જ છે. પણ એ કે તો હું તને હકીકતની વાત કહું? તો કે હું? તો રાજા કહેતા હતા એમ કે તું નદી કાંઠે એમ કે નાસો ને રોજ? તો કે હા. તો કે તો તે સોનાના કપડાં પહેરેલા છે? તો કે હા. તો કે તે હોનું કાઢું ક્યાંથી? કે એ કે બેન, હું હાલી આવતી હતી ને હું એ ઘર છોડીને નીકળી ગઈ હતી. પછી એમ કે પછી એક નદી આવી હતી ને હું કહું કે હું થાકી ગઈ ને પાણી પીધું કે આ નદીનું પાણી સારું છે, લેની હું નાહી લઉં. તો હું જ્યાં એ મોટી જબર શીપર હતી ને એની ઉપર ચડીને તો શીપર હલતી હતી એમ કે, તો મેં જ લઈને આમ ધક્કો માર્યો ને તે શીપર એમ કે ઉસકી ગઈ ને અંદર તો એ કે ભોંયરું હતું, તે હું તો ભોંયરામાં ગઈ, પગથિયા ને બધું હતું. તો ત્યાં તો એ કે તાણ નહોતી કાંઈ એમ કે ખાવાનું એટલું કે ફ્રૂટ કે કાંઈ કમી જ નહીં એટલું હતું. પણ ત્યાં એક વાંદરો રહેતો એમ કે બહુ મોટો. તે મને થોડાક દી તો બીક લાગી, પણ એક દી હું રાતે સૂતી ને તે એક બાઈ આવીને એ મને કહી ગઈ કે આ માયાવી વાંદરો છે એમ કે જો તારે એમ કે એને મારવો હોય ને તો ઉકળતા તેલમાં નાખ ને તો એ મરી જાય ને એ મરે ને એટલે તરત સોનાનો ઢેખડો થઈ જાય. તો પછી કે થોડાક દી તો મેં વાંદરાને બહુ ખવડાવ્યું ને પીવરાવ્યું ને સારી રીતે રાખ્યો એમ કે. પછી તો હું કહું ને એમ જ વાંદરો કરતો એમ કે. પછી તો એક દી એમ કે મેં બે તેલના ડબ્બા લીધા, બે ઘીના ડબ્બા લીધા અને મોટું તપેલું મૂકી એ કે ઉકાળ્યું. પછી મેં એમ કીધું કે હું છે ને આ તેલ ઊનું થઈ જાય ને તે તમને હાથ કરી એમ કે તો તમે આવજો.
તે એ આવ્યો ને મેં વાહેથી કે ધક્કો મારી દીધો, તે હોનાનો ઢેકડો થઈ ગયો. ને પછી બાએ મને કીધું તું કે જય શ્રી રામ કરીને ટસલી આંગળી અડજે ને તો એ હેલા એ કે હટી જાહે ને તું બહાર નીકળી જાહે એમ કે. તે બેન એટલે એ કે હું હોનું એટલું બધું મારી પાસે છે. ને પછી હું ગઈ કે હોનીની દુકાને ને હોનીને કીધું કે તમારે હોનું જોવે એટલું લઈ લ્યો ને મને આખા શરીરના ખોળા કરજો, એ કે મોટું જાડું ખોળું કરજો આખા શરીરનું કપડાં મને. એણે મને હોનાના કપડાં ઘડી દીધા. પછી મોસીની દુકાને ગઈ, એને ઢેકડો એક હોનું આપ્યું ને એણે મને આ સાંભળાનું કવર કરી દીધું. એટલે પછી મારી બેનને ગોતવા હાટુથી મેં ઉપર સાંભળાનું કવર કરી ને હેરીએ હેરીએ એ કે હું જોતી હતી ગામો ગામ કે ક્યાં મારી બેન હશે, ક્યાં મારી બેન હશે. તો આજ મને મારી બેન મળી. મારી બેન ગણું કે મારા માવતર ગણું, આજ તો મને બધું મળી ગયું. પછી રાજા આવ્યા, રાણીએ વાત કરી કે આ છોકરી છે ને એ બીજું કોઈ નથી એમ કે મારી બેન છે. અમે આવી રીતના બે બેનો નોખ્યું થઈ ગયું છું. એને એને આવી રીતના બધું એમ કે ભોંયરામાંથી વાંદરામાંથી હોનું બન્યું એમ કે. એણે હોનાની ખોળ કરી ને પછી એણે સાંભળાની ખોળ ચડાવી એટલે એની પાસે હોનું છે. પછી રાજાએ તો બે બહેનોને રાણી બનાવી દીધી ને બેયને સારી રીતે રાખે છે. ભગવાન કહે છે ને કે નીતિ હોય ને તો બધું આપણને એકવાર તો જરૂર મળે જ તે. તો બે બહેનોનો ભાવ પ્રેમ એવો હતો, એના માને એમ હતું કે મારી છોકરીઓ કોઈ દી જુદી ન પડવી જોઈએ, તો માની ઈચ્છા પૂરી થઈ ને બે બહેનો એને આનંદથી રાજમાં રહે છે ને રાજાએ રાણી બેયને બનાવી લીધી છે. તો મારી વાર્તા સારી લાગી હોય તો સૌ પ્રેમથી સાંભળજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.